હાલો મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે. અને મિત્રો, આપણે મેટાલિક્સ અને હ્યુમિક પાવાની વાત કરતા હતા. આપણે છંટકાવ પણ એનો કર્યો છે અને હવે જીરુમાં પિયતમાં પણ એ આપવું છે. છંટકાવમાં આપણે ચાર ટકા મેટાલિક્સ નાખ્યું છે અને પિયતમાં આપણે ચોત્રીસ ટકા અને ભેગું ભેગું હ્યુમિક આપી દેવું છે. એટલે શું છે કે એનો થડનો વિકાસ થાય. તો મિત્રો, પાવામાં એવું છે, અત્યારે વાતાવરણ તો હજી જે જીરુને જોઈને એવું માફક આવે એમ નથી. અને જો આપણે છૂટે ક્યારે પાણી પાઈએ તો પિસ્તાલીસ દિવસ પછી જીરુને તકલીફ પડે. એમાંય જો ખરાબ પડવું હોય ને કે એક વરસ, બે વરસ, પાંચ વરસ પહેલાં વાવેલું હોય તો જીરુને બહુ અસરકારક રહે. તો પાવું તો છે, પણ કઈ રીતે પાવું એ તમને વાત કરવી. પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરી દેજો અને બને તો વિડીયો શેર કરી દેજો, એટલે બીજાને માહિતી મળતી રહે કઈ રીતે આપણે પાઈએ છીએ, પિયત આપીએ છીએ. જ્યાં પાછળ આપણે જીરું જોઈએ ને તો જીરું ટોપ ક્વોલિટીનું છે, પણ બહુ સારું જીરું હોય ને પછી તમે પાવાના બહુ અખતરા કરો ને તો ક્યારેક હવામાન ખરાબ હોય અને જૂનું પડવું હોય ને તો તકલીફ પણ વધારે પડે. અને જીરામાં કોઈ પણ માણસ એવું હોશિયાર હોય કે હું આમ કરી નાખું, હું આમ કરી નાખું, કાંઈ કોઈનું હાલતું નથી. હવામાન ખરાબ થયું એટલે એનું જીરાનું આવી સડ્યું અને જીરા માથે એક જુગાર જેવો ખેલ છે. હરાડે ઉતરી ગયું તો ઉતરી ગયું, નકર જય સીતારામ એવું થાય છે. તો હું કઈ રીતે પાઉં એ તમને બતાવું. જે આપણી વાયુ છે, બરાબર. હવે અહીંથી આપણે વાયુ છે ને એથી ઓલી બાજુ સહેજ નબળું પડવું છે, કારણ કે ત્યાંથી આપણે રેવલ કરેલું છે. અને આ વાયુથી નીચેનો ભાગ દેખાય ને આ બધોય ટોપ ક્વોલિટીનો છે, બરાબર. હવે જો આ હોટી દેખાય ને જ્યાં, આ હોટીથી નીચલો ભાગ ગઈકાલે પાયેલો હે, પિયત આપી દીધું છે. હવે અત્યારે આમાં પિયત ચાલુ છે. તો આગળ આગળ આપણે જે રેતીનો પાવડર હોય ને, ભેડિયાનો પાવડર અથવા રેતી, એમાં મેટાલિક્સ અને હ્યુમિક બે ભેળવી અને આગળ આગળ આપણે ભેજ સેજ આપી અને ઉડાડતા જઈએ છીએ. અને પાછળ જો આ રેન પાઇપ દેખાય ને, આ રેન પાઇપ એનાથી આપણે પાઈએ છીએ. આ રેન પાઇપ છે ને એ એક રેન પાઇપ અંદાજિત સો મીટરનો આવે એટલે હવા ત્રણસો ફૂટ જેવું કામ દે છે. અને સાડા છની મોટર હોય ને તો આખે આખા બે પટ્ટા ઉપાડી લે છે અને બે પટ્ટાને ચાર ચાર ક્યારા, બરાબર. એમાં આપણે પંદર મિનિટ હાકીએ ને એટલે પાંચ પલાર જેવું થાય. અને અડધી કલાક હાકીએ એટલે પગ આપણા મંડે ખૂસવા અને એક કલાક હાકીએ ને એટલે તો ક્યારામાં સબસબિયા થઈ જાય એવું પાણી પી લઈએ. એટલે આપણે ખાલી છે ને અડધી કલાક નથી હાંકતા, વીસથી પચીસ મિનિટ હાકીએ છે. જો અત્યારે ચાલુ જ છે રેન પાઇપ. આમાં હે ને નાના નાના હોલ હોય અને આપણે આની ભાવનો વાત કરીએ ને તો સાડા સાતસોથી હજારની આસપાસ ભાવ હોય અને ઘણી બધી ક્વોલિટી આવે છે. ત્રણ ચાર વકલ આવે છે, એમાં આપણે મીડિયમ રેન્જ લીધી છે. એક હાવ ઝીણી નહીં એવા હોલ હોય, એ ત્રણ પટ્ટા ઉપાડી લે છે.
તો એમાં શું થાય છે, આપણે ફિલ્ટર બિલ્ટર કાંઈ હોય નહીં ને એટલે અમુક બંધ થઈ જાય છે હોલ, એટલે આપણે જે જોઈએ ને એવું કામ નથી આપતું. અને અતિશય પોળા હોય ને એમાં પાણી પૂરું નથી થતું. તો આ જે મીડિયમ રેન્જના આવે ને એ આપણે લીધા છે અને આપણે અત્યારે નથી લીધા. આ વર્ષે કદાચ થોડો ઘણો ભાવ વધારે હોય તો હોય. આપણે આને લીધા છે ને એને લગભગ આ ત્રીજું વર્ષ છે ત્યારે આપણે લીધા છે ને આના આપણે પેલા વિડીયો બનાવેલા છે, એ આપણી ચેનલમાં પડ્યા છે. લગભગ ગયા વર્ષે નહીં આગલા વર્ષે આના આપણે ત્રણ પીએ બે પિયત આપેલા છે. ગયા વર્ષે આપણે થોડુંક પાણીનો અભાવ હતો એટલે આપણે ઉગાવાના બે પાણી મળ્યા હતા, પછી મળ્યા નથી. આમાં જોઈ શકીએ જો આગળના ક્યારામાં કાંઈ છે નહીં અને આમાં ઝાકર જાય હું થઈ ગયું છે. આમાં ટૂંકમાં ધીરે ધીરે એક ધારું ક્યાંય પાણી ફુવારા હોય ને તો ફુવારામાં આપણે પાઈ શકીએ, પણ એમાં શું છે કે વધારે ઝાપટ પડે તો ઝીણું જીરું હોય પડી જાય ને કોઈ થોડું ઘણું આ તે થાય. આમાં કાંઈ થાય નહીં, બે પટા ઉપાડી અને આ ક્યારામાં મૂકી દેવાના. અત્યારે આ ક્યારામાં છે, એમાંથી હવે પાછો આ ક્યારામાં આવશે એટલે બાજુવાળો બે ક્યારા પારામાંથી મૂકી દેવાના, બે ક્યારા હોય. અને એક રેન પાઇપનો વજન કંઈ ના હોય, બે કિલો વજન હોય, હકેલી લ્યો ને બેથી અઢી કિલો વજન હોય, એટલે એ કંઈ ફેરવવા અઘરા નથી પડતા. પ્લાસ્ટિકના પાઇપ હોય, ફુગો લાઈન હોય ને એવા એક હવાના લાઈન હોય, બરાબર. એનું ફિટિંગ પણ આવે છે એટલે તમારે ચડાવવાનું કરવાનું એ પણ આસાનીથી થાય છે. અને પીએચ જીરુમાં હે ને જેટલું આપવું હોય ને એટલું આપે. આપણે ખાલી પીએચ કેટલું આપીએ છીએ એ કે જે મેટાલિક્સ પાવડર ને હ્યુમિક બે છે ને એ થડ સુધી પહોંચી જાય ને એટલું જ પીએચ આપીએ છીએ, કોઈ જાતનું વધારે આપતા નથી. જીરું આપણું હોય ને અત્યારે ટોપ ક્વોલિટીનું છે, પણ જો હવામાન બગડ્યું તો આને કદાચ વધારે અસર પણ થાય. જો આ જીરું છે ને આપણું એક વેત ને દોઢ વેતનું જીરું થયું છે, હા બરોબર. એટલે વેત આસપાસનું જીરું બધું છે સરેરાશ. અમુક છોડવું વધારે વિકાસ કરી ગયો એટલે દોઢ ઇંચનો થયો છે, બરોબર. પારા છે ને પારા ઉપર વેત એક આવી ગયું છે, વેત ઉપર પારા જે હોય ને એની ઉપર. અહીંયા આપણે વાયુની બાજુમાં થોડુંક ગાર હતો એટલે ઉપાડ્યું નહીં કર્યું ને એટલું નબળું છે. અને આખી મોટરનું પાણી જવા દે, જો એટલું વાલમાંથી જે જાય ને એટલું પાછું પાણી જાય છે, કારણ કે આમાં હે ને થોડાક વાલ ત્રણસો ફૂટના છે ને અહીંયા આપણે ક્યારો અહીંયા પૂરો થાય છે, એટલે અઢીસો ફૂટ જેવો પલ્લો છે એટલે એટલો વાલ જવા દઈએ છે મિત્રો. તો મિત્રો વિડીયોમાં માહિતી કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને આ વસ્તુ અપનાવવા જેવી છે, જેટલું પાણી આપણે જીરાને આપવું હોય ને એટલું આપી જાય. એને આમાં શું છે, આપણે ઠાઠે ભરાવાનો પ્રોબ્લેમ રહીએ, અમુક જગ્યાએ ભરાતું પાણી હલતું હોય તો ત્યાં જીરું ઉથડકવાનો પ્રોબ્લેમ રહીએ, એટલે આ પ્રોબ્લેમ થોડોક ઓછો થઈ જાય અને આપણે ફરજિયાત પિયત આપવું પડે તો આપી શકીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.